નવસારીમાં ફરી જામ્યો વરસાદી માહોલ. વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થયો. Dhanera point, station road, depot, circuit house વિસ્તારમાં વરસાદ. નવસારીના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ. પવન સાથેના વરસાદે ચીકુ પકવતા ખેડૂતોની ચિંતા વધારી. તો વહેલી સવારથી જ નવસારીમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. Dhanera point, station road, circuit house વિસ્તારની અંદર વરસાદ, તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પવન સાથેના વરસાદે ચીકુ પકવતા ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. તો વરસાદી માહોલ ફરી એકવાર નવસારીમાં જોવા મળી રહ્યો છે. સવારથી જ પવન સાથે વરસાદ અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે. નવસારી શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નવસારી શહેરમાં Dhanera point, station road, depot, circuit house સહિતના વિસ્તારોમાં વરસાદ છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે. પવન સાથે આ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ચીકુ પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈનથી જોડાયા છે. સિદ્ધેશ, કેટલો વરસાદ છે અત્યારે નવસારીમાં અને ખાસ કરીને ચીકુ પકવતા ખેડૂતોની ચિંતા વધી છે?
જી, નવસારીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને નવસારી શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવસારી શહેરના તમામ વિસ્તારોમાં, જેમ કે ટેગરા છે, ઇટાળવા, ધાનેરા પોઈન્ટ સહિતના વિસ્તારો છે, ત્યાં અત્યારે વરસાદ ધીમી ધારે પણ ચાલુ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ચીકુ પકવતા ખેડૂતો છે, અત્યારે ફ્લાવરિંગનો સમય છે અને ચીકુનો પાક તૈયાર થઈ રહ્યો છે, એવા સમયે આ વરસાદ ક્યાંક ને ક્યાંક તેમને નુકસાન કરાવે એવી ચિંતા સતાવી રહી છે. તો બીજી તરફ નવરાત્રીને પણ હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આયોજકોમાં પણ આ વરસાદના કારણે ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.